નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં આપણે રક્ષાબંધન વિશે જાણવાના છીએ. આ વિડીયોમાં આપણે રક્ષાબંધનની જે વિધિ જાણીશું તે વિધિથી જે મનુષ્ય રક્ષાબંધન કરે તે સર્વે દોષોથી મુક્ત થાય છે અને સંવત્સર સુધી પરમ સુખી થાય છે. શ્રાવણી પૂર્ણિમાએ રક્ષાબંધન કરવાનું વિધાન હેમાદ્રીમાં અને ભવિષ્ય પુરાણમાં કહેલું છે. તેમાં શ્રીકૃષ્ણ અને યુધિષ્ઠિર વચ્ચેનો સંવાદ છે. યુધિષ્ઠિરે પૂછ્યું, હે કેશવ, જે વ્રત કરવાથી દુષ્ટ ભૂત, પ્રેત, પિશાચ વગેરે મનુષ્યને પીડા પહોંચાડી શકતા નથી, જે સર્વે રોગોનો નાશ કરનાર છે અને સર્વે અશુભોનું નિવારણ કરનાર છે, એવા રક્ષાબંધન વ્રતની મને આપ વિધિ કહો. આ સાંભળી શ્રીકૃષ્ણ બોલ્યા, હે રાજેન્દ્ર, પૂર્વે પુરંદર ઇન્દ્રના વિજય માટે સચી ઇન્દ્રાણીએ જે રક્ષાબંધન વ્રત કર્યું હતું એનો પુરાતન ઇતિહાસ કહું છું, તો સાંભળો. પૂર્વે દેવ અને દાનવોનો 12 વર્ષ સુધી મહાસંગ્રામ થયો હતો. એમાં દાનવોએ ઇન્દ્ર સહિત દેવોને જીતી લીધા. ત્યારે દેવગુરુ બૃહસ્પતિ પાસે જઈ ઇન્દ્રે કહ્યું, ગુરુદેવ, હું અહીં ઊભો રહી શકું તેમ નથી, તેમજ દૈત્યો મારો પીછો કરી રહ્યા છે, એટલે નાસી શકું એમ પણ નથી. એટલે હું તો સર્વથા યુદ્ધ કરવા જ ઈચ્છું છું, પછી જે થવાનું હોય તે ભલે થાય. સુરેશ્વર ઇન્દ્રના વચનો સાંભળી બૃહસ્પતિ બોલ્યા, હે ઇન્દ્ર, આ પરાક્રમનો સમય નથી, એટલે હે પુરંદર, વૃથા કોપ કરશો નહીં. દેશ અને કાલને અસંગત કાર્ય વિપરીત થઈ પડે છે. જો એમ કરવામાં આવે તો આપણને મહાન અનર્થ થાય છે. આમ એમનો સંવાદ ચાલતો હતો ત્યાં ઇન્દ્રાણી ઇન્દ્રને કહેવા લાગ્યા, હે દેવ, આજે ચતુર્દશી છે અને કાલે પૂર્ણિમા થશે. આવતીકાલે હું આપને રક્ષાબંધન કરીશ, એટલે આપ અજેય થશો. પછી પૂર્ણિમાના દિવસે મંગલ ઉપચાર કરી પૌલોમી ઇન્દ્રાણીએ ઇન્દ્રના જમણા હાથે રક્ષાપોટલી બાંધી. રક્ષાબંધન પછી બ્રાહ્મણોએ સ્વસ્તિ શબ્દો ઉચ્ચારી ઇન્દ્રને આશીર્વાદ આપ્યા. પછી ઇન્દ્ર ગજરાજ ઐરાવત પર આરોહણ કરીને મહાકાલની જેમ દૈત્યોના સૈન્ય તરફ ધસ્યો અને દાનવોને પરાજિત કરી ફરીથી ત્રિભુવનનો સ્વામી બન્યો.
હે યુધિષ્ઠિર, આમ જય આપનાર, સુખ આપનાર, પુત્ર, આરોગ્ય અને ધન સંપત્તિ આપનાર રક્ષાબંધનનો પ્રભાવ મેં તમને કહી સંભળાવ્યો. એ પછી યુધિષ્ઠિરે પૂછ્યું, હે સુરશ્રેષ્ઠ, આ રક્ષાબંધન કઈ વિધિથી કરવું, કયા સમયે કરવું અને ક્યારે કરવું તે કહો. હે ભગવાન, જેમ જેમ આપ વિવિધ અર્થવાળી કથાઓ કહો છો તેમ તેમ એ કથાઓ સાંભળી મને તૃપ્તિ થતી નથી. આ સાંભળી શ્રી કૃષ્ણ બોલ્યા, શ્રાવણ માસની પૂર્ણિમાના દિવસે પ્રાતઃકાલમાં શ્રુતિ અને સ્મૃતિમાં કહેલી વિધિ પ્રમાણે સ્નાન કરવું, જલથી દેવો અને પિતૃઓને તર્પણ કરવું, વેદોને ઉદ્દેશીને શક્તિ પ્રમાણે બ્રાહ્મણો સાથે ઉપાકર્મ આદિ ઋષિ તર્પણ કરવું, શૂદ્રોએ મંત્રરહિત સ્નાન અને દાન કરવું એ જ શ્રેયકર છે. મધ્યાહન સમયે વિવિધ રંગોવાળા સ્વચ્છ સૂતરના અથવા રેશમના વસ્ત્રની રક્ષાપોટલી કરાવવી. એમાં અક્ષત અને સરસવ બાંધવા. એમાં સોનેરી તારથી શોભા કરવી. એ રક્ષાપોટલી એક પાત્ર પર રાખવી. અમંગલના નાશ માટે ગોમયથી કરેલા મંડલથી, દુર્વા અને વર્ણકથી ઘરમાં શાંતિ કરવી. ઘરના એક ભાગને ગોમયથી લીંપી એના પર સ્વસ્તિકની રચના કરવી અને એની પર કુંભની સ્થાપના કરવી. શુભ મુહૂર્તમાં રાજાએ અમાત્યો સાથે આસન પર બિરાજવું અને વેશ્યાઓના અને અન્ય જનોના જય જય એવા મંગલ ઉચ્ચારો વચ્ચે રાજાએ રક્ષા બાંધવી, એટલે સર્વે વિઘ્નોનું ઉપશમન થાય અને પરમ શાંતિ થાય. રાજના પુરોહિત સર્વપ્રથમ દેવ, બ્રાહ્મણ અને શિષ્ટજનોને રક્ષાબંધન કરવું અને વસ્ત્રો સમર્પી પૂજન કરવું. પછી નીચેનો મંત્ર ભણી રાજાને રક્ષા બાંધવી. હે રક્ષે, જેણે મહાબળવાન દૈત્યરાજ બલિને બાંધી લીધો હતો, એનાથી હું તને બાંધું છું, એટલે તું યકિંચિત પણ ચલિત થતી નહીં. એ પછી બ્રાહ્મણો, ક્ષત્રિયો, વૈશ્યો અને શૂદ્રો તેમજ અન્ય જનોએ દ્વિજ શ્રેષ્ઠ બ્રાહ્મણોનું પૂજન કરી એમને રક્ષા બાંધવી. જે મનુષ્ય આ વિધિથી રક્ષાબંધન કરે છે એ સર્વે દોષોથી મુક્ત થાય છે અને સંવત્સર સુધી પરમ સુખી થાય છે. આમ ભવિષ્ય પુરાણમાં રક્ષાબંધન પૂર્ણિમાનું વ્રત કહેવામાં આવ્યું છે.
આ રક્ષાબંધન ભદ્રામાં કરવું નહીં. ભદ્રામાં બે કાર્યો કરવાનો નિષેધ કરતા વચન છે કે શ્રાવણીનું રક્ષાબંધન કાર્ય અને ફાલ્ગુનીનું કાર્ય, હોલિકા દીપનનું કાર્ય ભદ્રામાં કરવું નહીં, કારણ કે ભદ્રામાં રક્ષાબંધન કરવાથી રાજાનો નાશ થાય છે અને હોલિકા પ્રગટાવવાથી ગામનો નાશ થાય છે. મિત્રો, આ વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં.